આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર મહીસાગરથી મળી રહ્યા છે. જિલ્લામાં અહો આશ્ચર્યમ બાળકો પાસે પેમ્પલેટ બેગ વિતરણ કરાતા ચકચાર મચી જવા પામ્યો છે. બોર્ડની પરીક્ષા સેન્ટરની બહાર બાળકો દ્વારા શાળાની જાહેરાત કરતા પેમ્પલેટ બેગ વિતરણ કરતા વીડિયો સામે આવ્યા છે. ખાનગી શાળા દ્વારા બાળકો પાસે પેમ્પલેટ અને બેગ વિતરણ કરાતા લોકોમાં રોષ પણ જોવા મળ્યો છે. બોર્ડની પરીક્ષાના સેન્ટરોની બહાર બાળકો પાસે વિતરણ કરાતા આ વિડીયોને લઈને ચર્ચા પણ મચી છે. શાળાના પ્રચાર માટે બાળકો પાસે પેમ્પલેટ અને બેગ વિતરણ કરાતા વાલીઓમાં રોષ પણ જોવા મળ્યો છે.
રાજ્યની અંદર અલગ અલગ સ્કૂલોમાં બાળકોને ભણતર માટે મૂકવામાં આવતા હોય છે અને સારું શિક્ષણ માટે મૂકવામાં આવતા હોય, પણ શાળા દ્વારા બાળકોને આવી રીતે અ, અમે જોયું છે અહીં ગાડી લુણાવાડાની અંદર કે સ્કૂલો દરેક અલગ અલગ સ્કૂલોમાં ફરી ફરી અને આ રીતે બાળકો આવું આ રીતે પેમ્પલેટનું વિતરણ કરે છે. આ એક ગેરવ્યાજબી છે અને આની યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ.